તાર ન નોટીસ વર્નિંગ દે આજ કે એમ સી સહાય કરશે બેસિકલી મહુમા પ્રશાસન કે જમીન વેકેટ કરા દે દેટ જે રોડ બાઇડિંગ કામ હોય છે આપણે જે દેખતે પારવિન જે અન્ય પાર્ટે રોડ કમ્પ્લીટ હોય છે મોસ્ટલી કચ્છા દોકાન છે ఎక్టి పక్కా వాడి అనే క్లబ్ గారు అయితే సవైకి టాయిటీ పర్సెంట్ ఒక స్వెమ్మి బజకీ సెట్ చే జాయి Thank you.